ઓ મેલડી બોલો ને ચોકણ તમને વખા પડ્યા છે.
આકરા થઈ ગયો તાર હું બેઠો હે.
ઓ મેલડી બોલો ને ચોકણ મારા કુંવરજી.
મસાની મેલડી.
સાની બોલ બોલ તો.
મસાની મેલડી કીધી.
સાની હું મસાણની હાસી, પણ તારું ઠેકાણું ઠામ ઠેકાણું દશે ને પંચવાળો.
હા,
બોલ તો.
બોલ બોલ.
બોલ હેડ. મસાણી તું ખાસી તો તારું ઠામ ઠેકાણું સા? બોલો હાડો, જવાબ કરો મને. મૂંગી બે રે ને આવી કૂતરી બે, મારી ગુણ મેલડી ના બે હો દુનિયામાં. હા, મારી ગુણ મેલડી ના બે હ. અને હાકોટા કરે ને એનો હાકોટાનો ફેર હોય છે. બાવારો પંચવારો મેલડી રમત રમવાની અત્યારે કળિયુગનો હુકમનો એકો કહેવાય મેલડી લે છે બાવારો.
હા,
બોબડી હે, બોબડી.
આ તો બોબડી જ છે ને તે. માગી એનો જવાબ. તું સાની શું પેલા એ જવાબ કર મને. સાની શું? આ વસ્તી તો ગાંડી થઈ છે, જે કીધું એ ખાલી દીધું, પણ તું જવાબ દે મને. અને તાર ખાવું હોય સાચું બોલજે.
મહાણી થોડી મોરું મેલવાની છે.
એવું હાલવાનું.
બજાય બજાય.
આ વસ્તી ભાઈ કેમ આવી તું?
બોલે.
હે, કઈ લેવા આવ્યું કઈ? શું લેવા આવ્યું?
કઈ વ્યવહાર છે તારો?
બોલ, શું લેવા આવ્યું?
હે,
બોલ બોલ. હાલ હાલ, તને આ તારી વસ્તી આવી છે દેવા જો.
વગડે લે વગર માતા એ.
તારું માગે દેવાનું હો, દેવાનું તો માર મારવો હે નકરો.
બામણ છે હું ન લઈ.
બામણ સર ના લઈ શકું,
તારો ન્યાય પડ્યો હોય તને દેવાનો જ છે ને. તારો ન્યાય લેવા આવ્યો તો તને દેવાનો છે.
બામણ સર લઈ ના શકું.
બ્રાહ્મણનું લેવું પડે.
બામણ ના લઈ એકું મહાણી મિલે.
તો મેલડી ને બોલ.
એ થોડી મળે ગમે
બામણ હાલવા તૈયાર હોય તો શું વાંધો હે?
ખોરિયું બોલ્યું,
એમ ભૂપ હોય તો રાજા નહીં ના મળે.
હા, બોલ્યો બોલ્યો.
આ ખોરિયું બોલ્યું, માતા નહીં બોલી.
હા, એ તો ખબર પડી જાય.
માતાને તો એક જય જ હોય.
બ્રાહ્મણ હોય, વાણિયો હોય.
એ પાછી વળતી છે જો આજ
એ તો ગમે ના હોય,
જો આમાં નામ લખેલું જ છે વાણિયા, હજુ મંગળવારે જ આલ્યું.
બામણ ઓલે લેવા આવ્યો હોય.
આવે જ છે હમણાં.
હા,
સુરનગર છે.
પણ આ રહી જતી અને સુરનગર નહીં જતી,
સુરનગર ના છે.
બરોબર.
બરાબર? તારું તું અમને મળવા આવ્યો તો એ જ વાણિયા આપ્યું.
હા, બરોબર.
મેલું.
પણ એ ધણીએ માગ્યું કે એ મને અઠવાડિયામાં 1 લાખ રૂપિયા લઈને આય તો આલું. અને એક પેટી લઈને આવી વટની ઉપર બીજા 80 લઈને આવી, પછી વ્યવહાર મેં અપાવરાયો. હા, પેલો કઈક કેસમાં ડખો થાય ખોટી સહીમાં, એમાં નિર્દોષ છૂટો તમે.
પકડેલો પકડેલો.
હે,
ચોરનગર જ છે વાણિયા.
5 લાખ રૂપિયા તોડ થાય એમાં પોલીસ વાળા જેલમાં પૂરે અલગ. અને એ મેલડી નિવેદ આલ્યા પછી કે હું નિર્દોષ નિર્દોષ છોડાઈને હવાર નિવેદ આલ્યા અને બીજા દાડે હવારમાં નિર્દોષ એ ટાઈમે છોડાઈને લઈને આવ્યા. એના માતાયું કહેવાય. અને આ બામણ બોલ્યો, માતા નહીં બોલી કે હું ના લઈ આવું. તમે ભુવન લાવો, હું પાકું કરી દઉં. હેડો ગયા ને? હા, તો પાકું કરીએ. લાવો દો, ઘડીક વાર વળી જાવ.
નામ તો બોલી છે ને તું આ માતા ધોણું હું.
હે
બોલ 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 બોલ. હા.
સભાવાળો, માતા નામ ના બોલતી નિશાન પાડી હકા?
બોબડી હે.
એટલે નિશાન છે રીતના નિશાન પાડ્યું?
એમને ભુવા પાછળના ભુવા હતા ને એ લોકો માતાનું નામ ધારી હતા ને આ બોલી.
બરાબર. ખાડું બતાવ્યું તો નામ જ બોલ્યું તું ખાલી.
એ ધૂણે. હા. એ બંધ કરો, અંદર બખારો.
મેલડી માટે રડો ના મારી મેલડી બોલો ને.
કોની મેલડી તું?
અઘોરીની.
બાપો દેરા બાપો, ઈ બિહારે ને તાણોલી એ છોડે કલમ.
ઇફેક્ટ સારી આવે તો અમારા વાળા
બોલ તો કાહી ના આઈ તું?
મહારાજ,
મારો શું થાય ભાઈ તમારા?
મારો તમારા ડોશીમાના હાઉનું ગામ છે.
બરાબર.
તો આપણે
અન આ વસ્તી આગળ શું લેવાનું તારે?
ઇફેક્ટ ચાલે.
હું કઈ લેવા નથી આવ્યો અને કાપડામાં પૂજાલી મેળી છે.
બરાબર બરાબર. તા બધાને ધૂણાવા પંચવાળો, બરાબર ને?
બધાને કાંઠા.
સાચું.
આ બધાને ધૂણાવા તું તો આ ચીએ ચીએ ધરમ ધૂણે એ નામ બોલતી જાય તાર બોલેટ અને કલમ પૂરી કર.
એની જગ્યાની ઝાપડી ધૂણે છે અને આની પાછળ મૂકેલી મેળી ધૂણે છે.
ખમા તને હાલ 5000 એવી કે આ બોલી એમાં ભગવાનના ઘર સુધી સહી સિક્કા કરીને
રહો.
આખો લાઈન નોટી ભરે.
જવું હું. બરાબર બોલ.
લઈ લો, બે દો, મૂકો.
તો બુન આનંદ ભુવા કરી લે હ, કે રીતના માન્ય રાખવું?
બાપાની.
એના બાપાની, એના બાપની વાહે મેકેલી.
બાપા વાહ. હા, એની બાપની પાછળ મૂકેલી.
આ નાખાયું 5000. હવે આવી હાચરી માર્ગે.
એને તરણી મેળીને બેહાડી. તરણમાં મેળી છે અઘોરીની.
બરાબર.
ભૂમિની.
તો આ ઝાંપડી ચાહી નહીં.
એ ઝાપડી એનું દેરું છે, હારે છે, એને એ વાળી નથી એક ભુવા.
બરાબર. ખમાતન પેલી 5000 પર તો મને વિશ્વાસ આવે. તું આ બોલે નો તોલ થાય, નકર થાય નહીં. મને વિશ્વાસ એમની આવશે. લઈ લે, લઈ લે. અને માગ અને હવા મહિનામાં ટાપુ ના કરી આલું ને દેરું ના કરી આલું ને તો મને ગોગાન શીખોતર ને ફટ કઈ ના કરજે એવો લેખ મારીને આલું. લે બાબુ સભાવાળો
બરોબર.
હા, તો હજી મેલડીનો પાંચિયો વીર બેઠો છે ભાઈ, એનું આપો.
હોમકામાં એક બે જ દેરા હ અને બે ચોખ્ખા એવો લેખ મારીને આલું. અગોત લે લે હેડ. હું તાઈ પાકું કરી કરીને હેડું. અને આ અવરું હેડાડા એ રહી એ જ
ક્રક્સ મગાવી એટલે બીજું થઈ રહ્યું છે.
જય મંગલ ક્રક્સ
ક્રક્સ
સમજણ પડી હું બોલું એ?
ક્રક્સ મગાડો.
તમને ગોટા નહીં જઈ ચડાવે. ફરતા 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 ફેવડી જ દે.
પતી ગયા દીધી
હે
છે.
હે લે લાલા, હજુ એક વધાવો બનાવવાની. ભૂમકાના તનના દેરા જે મેલડી બતાવે, એને પૂજવાનું હોય તો બતાવવાનું. છ નહીં જોતા, છ નહીં જોતા એમ બોલો. ચાર હ તે પહોંચી ગયો, મારો ભગવાન લાયો હ.
છે.
અને પાથર રામ આ તરિયાના દેરા આર્યા જ છે.
જય હો દાદા.
નહીં વારખી એકતી તું ચમ
એની ચોલીની બહાર દેખાડે છે, બહારની એની દિવાલની બહાર દેખાડે, અડધો કરો બતાવે ને અડધો બહાર બતાવે.
હા,
ભરત હાથમાં આવે એ
ના આવે.
તો વિચારી એ નહીં હો પાછી. આ તો જબરીન જોરાવર છે, જબરીન જોરાવર ને
આપણે કીધું ઈ.
લે તું જ ભરતો દોઢ. એક ઉગતાની મેલડી ગોગો બે ભેગા હતા. ગોતું અહીંયા ગોતલે હે
બરાબર.
ઉગતાની મેલડી અને એક ગોગો હ અને બે જોડકું હ, સભાવાળો પંચવાળો કે જેવું મુન શિકોતર જોડકું હે ને મેરે બે જોડકું એકે બીજી વગર શેટા પડે
મેળવી.
નહીં.
નહીં. અને આ ધણીઓ આના બોકડા શીખે ખવડાયેલું હ.
પછી આ ચેવી વંઠ.
ઉગતા નહીં પાછું.
અને પાછો એકલી હોત ને તમે બોકડો ખવડાવે તો રાજી રાજી થઈ જાય બાબુ.
હા, સાચું.
ફાળીના પડખે હું મણીધર પડ્યો હોઉં.
હમ.
અહીંયા મને ઝેર ચડે ને એટલે મારી બુનને હું ઊભી રાખું કે બુન આ ઊભી રહી જા.
માયાનું બોલ્યા નહીં, ધનનું ના બોલ્યા, મણિધર અહીંયા હે.
બે રાફડા મને દેખાય,
એને એક જ ચરું દેખાડ્યું હ.
હે,
મને બે રાફડા દેખાય અહીંયા અને 13 મોટા માટલા ભરેલા દેખાડે.
હા હા હા. વેરા મોડ હાલ છે ખરા તો હવે
ના મેરાવો, ના મેરાવો, લેવા મજા નહીં.
નથી જોતું.
એ તો એની ભક્તિમાં રોજ તો હાલ, નક હાલ નહીં. એના એવો રંગ લગાવવો પડે તો હાલ, નક હાલ.
હમ.
બોલો, આ ગોગોન મેલડી તમે માગો ને ટાપુ કરી દે, તને શુદ્ધ કરી અને ગોગાને મેલડીને બેને ભેગું બેહણું હાલવું બરાબર.
બરાબર.
અને હવે આમ ના આવવા દો, આ કોક મેલું દીરું પાછું લાયા. બોલ તો.